ગઈકાલે સવારે દસ વાગ્યાથી ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ અમરેલીના રાજકમલ ચોકમાં નારી સ્વાભિમાન આંદોલનના મંડાણ કર્યા હતા આજે પેટમાં અન્નનો દાણો નહીં નાખ્યાને ચોવીસ કલાક પૂરા થયા છે અપેક્ષા હતી કે રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી આ પીડિત પાયલને ન્યાય અપાવશે એક કુવારી દીકરીનો વરઘોડો રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં ન આવતા મને આ મંચ ઉપર સમર્થન આપનારા ગુજરાતના સૌરાષ્ટ્રના હજારો લોકો જે છેલ્લી ચોવીસ કલાકમાં આવ્યા સમગ્ર ગુજરાત હવે પછી ગુજરાતમાં અઢારે વર્ણ ની લડાઈ છે ગુજરાતની કોઈ પણ દીકરી એના ઉપર કાયદા વિરુદ્ધ ઉંચકાતો હાથ એ થરથર કાપે એવી વ્યવસ્થા નું પુનઃ નિર્માણ કરવા માટેની લડાઈ છે અને અમે આ લડાઈને રાજકીય મોરચે સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે પરિણામ સુધી લડવાનો સંકલ્પ કર્યો અને સંકલ્પમાં આપ સૌએ ખૂબ બળ પૂરું પાડ્યું આપ મીડિયાના મિત્રો સહિત છેલ્લા ચોવીસ કલાકમાં ટેલિફોનિક રીતે આ મંચ ઉપર આવીને સમર્થન આપનારા સૌનો હૃદયપૂર્વક આભાર માનવું છું અને

વધુ ચોવીસ કલાક કદાચ આ દીકરીના દુઃખમાં ભાગીદાર થવા માટે પરેશ ધાનાણી ભૂખા રહેવું પડે તો એનો અફસોસ નહીં પણ આ સરકારની સંવેદનાઓ જાગે અને વહેલી તકે દીકરીને ન્યાય મળે એવી રાજ્યના મુખ્યમંત્રી પાસે અત્યારે પણ અપેક્ષા રાખે મુદ્દા નંબર બે

માનની કૌશિકભાઈ એને ધંધામાં હું વાંધો પડ્યો એ મને ખબર નથી કૌશિકભાઈ કોને તાલુકા ભાજપના પ્રમુખ બનાવવા માંગે છે આ મનીષભાઈ ને કોણ સમર્થન કરી રહ્યું એ તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખુલાસો કરી શકશે પણ જે સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કૌશિક વેકરિયાના રાજકીય હરીફ એવા મનીષ વઘાસિયા તાલુકા ભાજપના પ્રમુખ ન બને એટલા માટે આ અસલી પત્રની અંદર નકલી ફરિયાદ દાખલ કરાવી મનીષ વઘાસિયાનો હિસાબ કિતાબ કરવામાં એક નિર્દોષ દિગ્રી એની આબરું દાવ ઉપર લાગી છે અને આજ સુધી એનું સત્ય બહાર નથી આવ્યું માટે હું આપના મારફતે સરકારને વિનંતી કરું છું શ્રી ને વિનંતી કરું છું કે તમારી સરકાર નું અભિનંદ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અમરેલીના ચૂંટાયેલા પ્રતિનિધિ એક નાલાયક અને નપાવટ નેતા એનો નારકો કરવામાં આવે જો એનો નાર્કો ટેસ્ટ કરવામાં આવશે ને તો આ કમનસીબ ઘટનાના પાયામાં કોણ છે એ સત્ય ગુજરાતના જન જન સુધી પહોંચશે ગુનેગાર કોણ છે અને નિર્દોષ કોણ છે એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે માટે માનની મુખ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ જલ્દી કરાવે ત્રીજો મુદ્દો દીકરી શુક્રવારે અડધી રાતે રાજ્યના ગૃહમંત્રી ભાઈ હર્ષ સંઘવી દ્વારા હેલિકોપ્ટર લાવીને ચાર્ટર ફ્લાઇટમાં આવીને મહારાજ સાહેબના દર્શનના બહાને

બિન અધિકૃત રીતે પોલીસ સ્ટેશનમાં સત્તર સત્તર કલાક જેને રાજ્યની પ્રજાની રક્ષાની જવાબદારી હોપી છે ને એને જ કદાચ આ કેસની ની પણ હોપારી લીધી હશે અને એને જ કદાચ તમારા રાજ્યના પાયા હલબલાવવા માટેની પણ સોપારી

માટે હુડાવીને પડે પટે મરાવી એ સત્યને ઉજાગર કરવા માટે રાજ્યના ગૃહ મંત્રી ગૃહમંત્રી નાયબ મુખ્ય દંડક અમરેલી એસપી વચ્ચે આ બનાવના દિવસો દરમિયાન કેટલી વખત વાત થઈ ટેલિફોનિક ચર્ચા થઈ

આ ધરણા વધુ ચોવીસ કલાક આગળ ધપાવવાનો આ મંચ ઉપર સંકલ્પ કરે છે ગઈકાલે અમરેલીના અગ્રગણી ઉદ્યોગપતિઓ અને વેપારીઓને મેં જાહેર અપીલ કરી હતી સવારમાં ખૂબ સકારાત્મક સંકેતો પ્રાપ્ત થયા છે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધી આ ધરણાનો મંચ શરૂ રહેશે આવતીકાલે શનિવારે સવારે હું તમામ અમરેલી

સરકાર કક્ષાએ અને હાઈકોર્ટની અંદર ન્યાયપાલિકામાં જે કાયદાકીય લડાઈ લડવાની થતી હશે એ કાયદાકીય લડાઈની અમે આજથી શરૂઆત કરી રહ્યા છીએ આ કાયદાકીય લડાઈને પરિણામ સુધી હવે આગળ ધપાવવાનો આજથી શરૂ કરશું નારી સ્વાભિમાન મંચ ની સમગ્ર ગુજરાતમાં રચના થાય જેની ઘરે દીકરીઓ ઉછળતી હોય એ દીકરીના ભવિષ્યની ચિંતા માટે રાજકીય આજળા ઘરે મૂકે સામાજિક તડજોડથી ઉપર ઊઠી અઢારેય વર્ણ એક થઈ અને નારી સ્વાભિમાનના રક્ષણ કાજે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ માં જોડાય અને નારી સ્વાભિમાન મંચ ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના સમર્થન માટે સમગ્ર અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ શહેર કક્ષાએ નારી સ્વાભિમાન મંચની રચના કરવા માટે થઈને હું તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને સામાજિક આગેવાનોને સમાજ સેવી જળવાય એના સ્વાભિમાન નું રક્ષણ થાય માટે આપણે આ લડાઈ ને આગળ ધપાવીએ એક છત્ર નીચે ભેગા થઈ અને આ દીકરીને ન્યાય અપાવીએ સમગ્ર ગુજરાતમાં શહેર જિલ્લા અને તાલુકા કક્ષાએ પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપવાના કાર્યક્રમો નારી સ્વાભિમાન મંચ આવતા દિવસોમાં આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે મહિલા સ્વ સહાય આજુબાજુમાં પડોશમાં મહિલાઓના દરવાજા ખટખટાવીને ભવિષ્યની અંદર આપણી ઘરે અડધી રાતે આવી આફત ન આવે એને રોકવા માટે જનજાગૃતિ જાગૃતિ અભિયાન આગળ ધપાવે એવી નારી સ્વાભિમાન મંચના ઉપરથી હું સમગ્ર ગુજરાતની બહેનોને વિનંતી ઉપર વ્રજગાત છે કમનસીબ ઘટના છે ત્યારે વારંવાર નેતાઓની ખુશામત કરનારા બધા જ લોકોને મારી વિનંતી છે કે ન્યાય ની લડાઈમાં આખાઈ ગુજરાતે બહાર આવવું જોઈએ અને માટે આ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ જે પૂજ્ય સાધુઓ છે પૂજ્ય સંતો છે તમામ સમાજના અગ્રગણ્ય જે સમાજ શ્રેષ્ઠીઓ છે સામાજિક અને રાજકીય સંસ્થાઓ છે

સાથે વિનંતી પત્ર લખીને સમગ્ર ગુજરાતના તમામ સંતો તમામ સાધુઓ તમામ સમાજના શ્રેષ્ઠીઓ તમામ સામાજિક સંસ્થાઓ સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓને વિનંતી કરવા સમગ્ર ગુજરાતમાં જે નવ રચિત નારી સ્વાભિમાન મંચ છે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ છે એ સત્વરે કાર્યવાહી કરી અને દીકરીને ન્યાય અપાવે એના માટે અમે હવે આગળ છીએ મિત્રો આપ સવે એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા જ્યારે પોલીસના પટ્ટે પીટાઈ રહી હતી જેલના સળિયા પાછળ ધકેલાણી હતી ત્યારે એને બહાર કાઢવા માટે ઘરે સલામત પહોંચાડવા માટે એ દીકરીનો આપ પડખું બીના છો દીકરીને આપે સૌએ સહકાર આપ્યો છે એ સહકાર આપનારા તમામ રાજકીય લોકો સામાજિક લોકો પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક્સ અને ડિજિટલ મીડિયાના સાથીઓ આપ સૌનો હૃદયથી આભાર માનું છું અને માફ કરજો મારા સહિત સમગ્ર ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ નારી સ્વાભિમાન આંદોલનના મંચ ઉપરથી આ લખેલા મુદ્દાઓ સિવાયના કોઈ પણ મુદ્દા ઉપર આંદોલનને ભટકાવવાનો પ્રયાસ કરે તો એને આપ સૌ રોકજો એવી વિનંતી સાથે એક સૂત્રી આંદોલન દીકરીને ન્યાય આપો કાયદાનો ભંગ કરનારા લોકોને આકરા માં આકરી સજા ધાનાણી આ મંચ ઉપર એકલા અન્ન ના દાણા વગર ચોવીસ કલાક પૂરા કર્યા છે આપ સૌ એના સાક્ષી છો હવે આ લડાઈ એનો વ્યાપ અને એની આક્રમકતા વધારવા માટે અમારા સાથીઓ માનની પ્રતાપભાઈ દુધા જેની બેન ખુમર અને વીરજીભાઈને પણ હું વિનંતી કરું છું એ તમારો સાથી આ મંચ ઉપર એકલો કાપી છે આ લડાઈને આગળ ધપાવવા એનો વ્યાપ વધારવા એની આક્રમકતા એ લડાઈને ધાર કાઢવા માટે થઈને વિવિધ મોરચે લડવાનો થાય તો કાયદા કી મોરચે લડાઈ લડવા જેની બેન તમે આગળ વધો સામાજિક મોરચે સંકલન માટે પ્રતાપભાઈ તમે આગળ વધો અને રાજકીય મોરચે સંકલન માટે આદરણી વીરજીભાઈને વિનંતી કરું છું કે આપ આ સંકલનની જવાબદારી ઉઠાવી અને બધી જ પાર્ટીના લોકો બધા જ સમાજના લોકો આ નારી સ્વાભિમાન મંચનો હિસ્સો બને એવી અપેક્ષા સાથે પરેશ ધાનાણીએ સંકલ્પ કર્યો છે તમારી સામે મંચ ઉપર બેઠો છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમે આજે સવારમાં આ મંજૂરીને લંબાવવા માટે વિનંતી કરી છે અરજી કરી છે અને આગામી ચોવીસ કલાક આ ધરણાને આગળ ધપાવવા માટે તંત્ર દ્વારા મંજૂરી મળશે મંજૂરી નહીં મળે તો પણ પરેશ ધાનાણી આ મંચ ઉપર બેઠો છે એ ઉભો નથી થવાનો એને એને